નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પધ્ધતિ એટલે કે number system. તેમાં પહેલો પ્રશ્ન આ રીતનો છે કે જો 601થી 800 વચ્ચેની, એટલે કે બિટવીન 601 to 800 તમામ સંખ્યાઓ લખવામાં આવે તો અંક 7 એટલે કે ડિજિટ 7 કેટલી વખત આવશે? એટલે આ રીતનો પહેલો પ્રશ્ન છે અને વિકલ્પો આ રીતના છે: એ 138, બી 139, સી 141 અને છેલ્લો ડી 140. હવે આગળ સૌપ્રથમ એટલે કે first of all આ 607, 607, 607, 617, 617, આગળ 627, 627, dot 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 dot, 600, 697, 697, and અને 707, 717, 727, dot dot dot, 797, 797 મુજબ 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 કુલ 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 20 વખત, 20 વખત 7 આવશે. ફરીથી એકવાર, ફરીથી એકવાર. સૌ પ્રથમ આ 607, 617, 627, 627, dot dot dot, 697 and અને 707, 717, 727, dot dot dot, 797 મુજબ કુલ ટોટલ 20 વખત, 20 વખત 7 આવશે. એટલે કે એટલે કે એટલે કે એટલે કે એટલે કે એકમના સ્થાનમાં, એકમના સ્થાનમાં, એકમના સ્થાનમાં, એકમના સ્થાનમાં કુલ 20 વખત, કુલ 20 વખત 7 7 આવશે. આગળ આગળ 670, 670, 671, 672, dot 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 600, 679, 679 and અને 700, 770, 770, 771, 772, 772, dot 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 779, 779 મુજબ કુલ 20 વખત, 20 વખત 7 આવશે. ફરીથી એકવાર આ 670, 671, 672, dot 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 679 and અને આ 770, 771, 772, dot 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 779 મુજબ, 779 મુજબ કુલ 20 વખત, 20 વખત 7 આવશે. એટલે કે દશકના સ્થાનમાં, દશકના સ્થાનમાં, દશકના સ્થાનમાં, દશકના સ્થાનમાં કુલ 20 વખત, 20 વખત 7 આવશે. અને લાસ્ટમાં 700, 700, 701, 702, dot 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 799, 799 મુજબ કુલ 100 વખત, 100 વખત, 100 વખત 7 આવશે. ફરીથી એકવાર આ 700, 701, 702, dot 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 799 મુજબ કુલ ટોટલ 100 વખત, 100 વખત 7 આવશે. એટલે કે આ આ શતકના સ્થાનમાં, આ શતકના સ્થાનમાં એટલે કે 100ના સ્થાનમાં, 100ના સ્થાનમાં, 100ના સ્થાનમાં, 100ના સ્થાનમાં કુલ ટોટલ 100 વખત, 100 વખત 7 આવશે. એટલે આગળ લાસ્ટમાં છેવટે આ બધાનો સરવાળો કરવો પડશે, આ ત્રણેયનો સરવાળો કરવો પડશે. એટલે આગળ સૌપ્રથમ આ 20 ને 20 40 થાય અને 40 ને 6 140 થાય. સૌપ્રથમ આ 20 ને 20 40 થાય અને 40 ને 100 આ 140 થાય, 140 થાય, 140 થાય. એટલે કે 601 થી 800 વચ્ચેની તમામ સંખ્યાઓ લખવામાં આવે તો અંક 7 અંક 7 અંક 7 140 વખત આવશે. આ 140 વખત આવશે. એટલે આ 140 140 તમારો સાચો જવાબ થશે. આ 140 તમારો સાચો જવાબ થશે. એટલે આ option D, option D, option D correct option થશે, કરેક્ટ ઓપ્શન થશે. હવે આગળ બીજો પ્રશ્ન. તો બીજો પ્રશ્ન આ રીતનો છે કે 1 થી 100 સુધીની, એટલે કે 1 to 100 સુધીની સંખ્યાઓ લખવામાં આવે તો કુલ કેટલા અંકોની જરૂર પડે? એટલે આ રીતનો બીજો પ્રશ્ન છે અને વિકલ્પો આ રીતના છે: એ 192, બી 198, સી 203 અને લાસ્ટ ડી 183. હવે આગળ સૌપ્રથમ તમે આ 1 થી 100 સુધીની સંખ્યાઓને, આ 1 થી 100 સુધીની સંખ્યાઓને તમે 1 થી 9, 1 થી 9 વત્તા 10થી 99, 10થી 99 વત્તા 100 વત્તા 100 એમ કુલ ત્રણ ભાગોમાં લખી શકો. કુલ ત્રણ ભાગોમાં લખી શકો. ફરીથી એકવાર, સૌ પ્રથમ તો તમે આ 1થી 100 સુધીની સંખ્યાઓને આ 1થી 9 વત્તા 10થી 99 વત્તા 100 એમ કુલ ત્રણ ભાગોમાં લખી શકો. That is, એટલે કે તમે આ 1થી 100 સુધીની સંખ્યાઓને, 1થી 100 સુધીની સંખ્યાઓને, 1થી 100 સુધીની સંખ્યાઓને આ એક અંકની સંખ્યા વત્તા બે અંકની સંખ્યા વત્તા ત્રણ અંકની સંખ્યા એમ કુલ ત્રણ ભાગોમાં લખી શકો. ફરીથી એકવાર, તમે એક અંકની સંખ્યાઓ વત્તા બે અંકોની સંખ્યાઓ વત્તા ત્રણ અંકોની સંખ્યાઓ એમ કુલ ત્રણ ભાગોમાં લખી શકો. હવે આગળ, આ 1થી 9 સુધીમાં, આ 1થી 9 સુધીમાં, આ 1થી 9 સુધીમાં કુલ 9 સંખ્યાઓ આવેલી છે. ફરીથી એકવાર, આ 1થી 9 સુધીમાં કુલ 9 સંખ્યાઓ આવેલી છે અને જે પ્રત્યેક દરેક એક એક અંકની સંખ્યાઓ છે. પ્રત્યેક સંખ્યાઓ એક એક અંકની છે, એક એક અંકની છે. માટે આ 9 ગુણ્યા 1 બરાબર, આ 9 ગુણ્યા 1 બરાબર 9 એકુ 9 થાય, 9 એકુ 9 થાય, 9 એકુ 9 થાય. એટલે કે 1થી 9 સુધીની આ 1થી 9 સુધીની આ 1થી 9 સુધીની સંખ્યાઓ લખવામાં આવે, 1થી 9 સુધીની સંખ્યાઓ લખવામાં આવે તો કુલ આ 9 અંકોની જરૂર પડે. કુલ આ 9 અંકોની જરૂર પડે. હવે આગળ, આ 10થી 99 સુધીમાં, આ 10થી 99 સુધીમાં કુલ આ 99 ઓછા આ 9 આ 99 ઓછા આ 9 બરાબર 90 સંખ્યાઓ આવેલી છે. ફરીથી એકવાર, આ 10થી 99 સુધીમાં, 99 સુધીમાં કુલ આ 99, આ 99 ઓછા ઓછા માઇનસ આ 9, માઇનસ આ 9 બરાબર બરાબર આ 90 સંખ્યાઓ આવેલી છે, 90 સંખ્યાઓ આવેલી છે. અને જે પ્રત્યેક દરેક બે બે અંકોની સંખ્યાઓ છે. આ 90 સંખ્યાઓ બે બે અંકોની સંખ્યાઓ છે, બે બે અંકોની સંખ્યાઓ છે. માટે આ 90, 90, આ 90 ગુણ્યા 2 બરાબર 90 દુ 90 દુ 180 થાય. ફરીથી એકવાર, માટે આ 90 ગુણ્યા 2 બરાબર 90 દુ 180 થાય, 90 દુ 180 થાય. એટલે કે આ 10થી 99 સુધીની, આ 10થી 99 સુધીની સંખ્યાઓ લખવામાં આવે તો કુલ આ 180 અંકોની જરૂર પડે. કુલ આ 180 અંકોની જરૂર પડે. હવે આગળ લાસ્ટમાં આ 100, આ 100 એક સંખ્યા છે. લાસ્ટમાં આ 100, આ 100 એક સંખ્યા છે, એક સંખ્યા છે જે 3 અંકની છે. આ 100 3 અંકની સંખ્યા છે, આ 100 3 અંકની સંખ્યા છે. એટલે કે 100 લખવા માટે, આ 100 લખવા માટે, આ 100 લખવા માટે કુલ 3 અંકોની જરૂર પડે, કુલ 3 અંકોની જરૂર પડે. એટલે લાસ્ટમાં આ ત્રણેયનો સરવાળો કરવા પડશે. લાસ્ટમાં આ ત્રણેયનો, એટલે કે આ 9, 180 અને 3નો સરવાળો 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 કરવા પડશે. એટલે આગળ બરાબર શું થશે, મતલબ સરવાળો કેટલો થશે? તો જુઓ, આ સૌપ્રથમ આ 180 અને 9 189 થાય અને આગળ 189 ને 3, 189 ને 3 192 થાય, 192 થાય, 192 થાય. એટલે કે 1થી 100 સુધીની, 1થી 100 સુધીની સંખ્યાઓ લખવામાં આવે તો કુલ આ 192 અંકોની જરૂર પડે. કુલ 192 અંકોની જરૂર પડે. એટલે આ 192 તમારો સાચો જવાબ થશે. એટલે આ ઓપ્શન એ તમારો કરેક્ટ ઓપ્શન થશે. Thank you.